હે રામ નામ બોલો વખત વીતી જાય છે, આજ બોલું કાલ બોલું કાલ ક્યારે થાય છે, કે રાધે શ્યામ બોલો વખત વીતી જાય છે. આ હવાર હવારમાં જમકુડીને શું થયું હે જમકુડી? મેં તો તને ક્યારેય ગીત ગાતા નહીં સાંભળીને, આજ વળી શું થયું? અને શેનો વખત વીતી જાય છે રહ્યો હે? એ કાયડી, તને નહીં સમજાય, તને ખબર છે હું? આજે હે ને 2024ના વર્ષનો છેલ્લો દિવસ છે, 31 ડિસેમ્બર 2024. હા તો શું થયું એ તો મને ખબર છે. કઈ નહીં, હાલ તને વાત નહીં કરવી, તને નહીં સમજાય. એ છોટું, બે ચાય લઈ આવ તો લેતો. હાલ કાયડી, હાલ બેન્ચીસ ઉપર બેહીને વાતો કરી, આ ખુરશી પડી ને એના ઉપર બેહીને વાતો કરી, હાલ ચાય પીતા પીતા. નવું વર્ષ ચાલુ થાય છે ને તો નવા વર્ષના નવા સંકલ્પો ને બધાને માફ કરીને માફી માંગીને ચાલુ કરીએ. હા હા, હવે હું સમજી ગઈ. હાલ હાલ ચાય પીતા પીતા વાતો કરી હાલ. અને એ છોટું, તું હજી ગયો કેમ નહીં ચાય બનાવવા? જા જા, ટપરી ખોલ ને ચાય બનાવ. અરે જાઉં છું બેનો, તમે બેહો બેહો, ચાય લેતા આવો. જો કાડી, આ હેપી ન્યુ યર હે ને તો બહુ મોટો પ્રોગ્રામ રાખ્યો છે. આ ભૂતડીની ક્યાં રહી ગયા કોણ જાણે સગુણીને. ભૂતડીને તો મેં ફોન કર્યો તો આવતી જ હશે, પણ સગુણાને નહીં કર્યો. તું જરીક ફોન કરી વાર તો મિસ કોલ કરજે, નકર બેલેન્સ કપાઈ જાહે. એ મુઈ હવે ક્યાં બેલેન્સ વાળું રહ્યું? તો 300 રૂપિયાનું મહિના એકનું નેટ થાય, મહિનામાં મુઈ બે દી ઓછા આપે, 28 જ દીનું નેટ થાય. એ મારા રોયા હાલી નીકળ્યા હે, લૂંટવા જ બેઠા હે બધાને. અને હવે તો મુઈ ફોન વગર હાલે એમ નહીં લે. આટલા ઝીણા ઝીણા ટેણિયા ફોન લઈને બેઠો હોય, અહીંયાને ફોન જુએ. હવે હાવ સાચી વાત. અને આપણે આજે સ્નોફોલ જોવા જવાનું હોય ને નહીં? હવે હવે ઓલો બરફ પડતો હોય ઈ જ ને? હા હા, જવાનું જ છે ને જોવા. હવે તું તારા ભાગનો 500 રૂપિયાનો હિસ્સો લેતી આવી હે ને, હું લેતી આવી, મારા ખીચામાં જ પડ્યા હે. અને આ સગુણાને યાદ ચડાવજે, નકર ઈ તો કહેશે કે એ બાઈ હું તો ભૂલી ગઈ. ભૂલી જાય એમ ના હાલે ને, પ્રોગ્રામ કરવો મોટો ને પૈસા આપવાના ભૂલી જવાય? હા હા, ઈ તો જે હોય એનો કર્મ ઈ જાણે, આપણે શું. હેપી ન્યુ યર કાયડી, જમકુડી. હેપી ન્યુ યર સગુણી, તું આવી ગઈ? હવે આ આવી જો. આ ભૂતડી ક્યાં રહી ગઈ હતી, દેખાણી નહીં. એને ઘરથી નીકળતો તો મેં જોઈ હતી, મેં કીધું હું જાઉં લે ને પહોંચતી થાઉં. એને કાકોરીની હા હોય કહી દીધું કામ તે કરવા રહી ગઈ હશે.
એ જય શ્રી કૃષ્ણ સખીઓ, બધાને happy new year.
Happy new year ભૂતડી, happy new year. તું તો કોઈ દી મોડી ના પડે ભૂતડીને, આજ કેમ મોડી પડી?
મારી તો તું વાત જ ન પૂછ, કેટલું કામ હતું આજ તો, ખબર હે?
હું ઈ તો એમ જ હોય ને, વાંધો નહીં, વાંધો નહીં, કઈ મોડું નહીં થયું. લ્યો, આપણે વર્ષનો પ્રોગ્રામ ચાલુ કરીએ. હવે દર વર્ષની જેમ સૌથી પહેલા આખા વર્ષમાં જે કઈ ભૂલચૂક થઈ ગઈ હોય એની પહેલા માફી માંગશું એકબીજાથી. પછી ભેગા કરેલ પૈસાથી મોજ મસ્તી કરીશું, ખાશું પીશું, ડાન્સ કરશું, રમશું, ગાશું, મજા આવશે ને? અને હવે સ્નોફોલ, ઓલું બરફ પડે ઈ જોવા જવાની બહુ મજા આવશે, ઈ જોવાનું ભૂલશું નહીં. તો હાલો હાલો, તમે ઊભી થાવ, કેમ બેઠી હશો? હાલો, ચાલુ કરીએ પ્રોગ્રામ કંક.
શરૂઆત મારાથી કરીએ, હાલો. આ આખા વર્ષ દરમિયાન મારાથી જાણીએ અજાણીએ કંઈ ભૂલ થઈ ગઈ હોય, તમારું દિલ દુખાવાઈ ગયું હોય તો મને માફ કરી દેજો અને નવા વર્ષની નવી શરૂઆત કરજો.
આ આખા વર્ષ દરમિયાન મારા કઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો. તમે બધી મારી પ્રિય બેનપણીઓ હો. મારાથી જાણે અજાણે તમારું દિલ દુખાવાઈ ગયું હોય, તમને ખોટું લાગે એવું કંઈ બોલાઈ ગયું હોય તો મને માફ કરી દેજો. ઈચ્છામી દુક્કડમ, ઈચ્છામી દુક્કડમ. આ આખા વર્ષ દરમિયાન મારા કઈ તમને ખોટું લાગે એવું બોલાઈ ગયું હોય, કંઈ ખોટું બોલાઈ ગયું હોય તો મને માફ કરી દેજો. હું પ્રયત્ન કરીશ કે વર્ષ દરમિયાન તમારી સાથે કંઈ એવો વ્યવહાર ના કરું કે જેનાથી તમને દુઃખ લાગે. આ તો બહુ એલી સેન્ટી થઈ જવાય. આવો વ્યવહાર આપણને સારો નહીં લાગતો. આપણે તો ચડ ભરતી હોય ને એ જ હફરિયું લાગી. હફરિયું લાગી એટલે આપણે તો વઢતી હોય ને, વઢવામાં જ આપણો પ્રેમ તો વધે છે. ના, આજના દિવસે કોઈ ના વઢજો. વઢી વઢીને તો આપણે વરહ કાઢ નાખ્યો. એક દિવસ તો એવો રાખી કે આજ કોઈના વિશે કાંઈ વગોણા ના કરી, કાંઈ ના કરીએ. સાચી વાત છે કાયડીની, આજ કોઈના વગોણા નહીં તે કાંઈ નહીં. આજે આપણે આપણે ને રામનું નામ. હવે આજે આપણે ભગવાનના માણસ બનીને રહેવાનું હોય, ભગવાનના ઘરના માણસની જેમ. કોઈનું સારું થતું હોય તો કરીએ, પણ ખોટું તો ના જ કરીએ. કાયડી, તારે અમેરિકા કેદી જવાનું હે? હવે કાયડી, તો વિદેશ જવાની હતી, કેદી જવાનું તારે? આવતા રવિવારે ચડવાનું હે. જો, તાર ગીત પાકું થઈ ગયું? પ્રેક્ટિસ થઈ ગઈ પૂરી? અને કયું ગીત ગાવાની? આપણે સત્સંગમાં ગાઈ ઈ જ કે બીજું લીધું હે? એ આપણે સત્સંગમાં ગીત ગાઈ નહીં તો સારું જ છે કાં, પણ એમાં તો ઢોલ, તબલા, મંજીરન, ખંજીરન બધું જોતું હતું. તો પછી સાહેબ કહે કે વાજા પેટી ને ગિટાર ને એના ઉપર હાલે ને એવું ગીત ગા. કઈ વાંધો નહીં, ઈ ગીતની પ્રેક્ટિસ તો થઈ ગઈ હે ને? નામ રોશન કરજે આપણા ગામનું ને આપણા દેશનું. મુઈ, તું તો બહુ આગળ નીકળી ગઈ કાયડી. મેં તો ક્યારે વિચાર્યું નતું કે તું આવો હારો ગીત ગાતી હઈશ. મને નથી ખબર એલી, આ તો ક્યારે થઈ ગયું ને કેવી રીતે થઈ ગયું કે ખબર જ ના પડી. અચાનક જ બધું થઈ ગયું લે. જેનો હાથ ભગવાન ઝાલી લે ને એને તો વાહે કાંઈ ચિંતા કરવાની જરૂર જ ન હોય. આ કાયડી ઉપર ભગવાનની કૃપા હે જો. સાચી વાત, એને તો ખાલી મહેનત કરવાની હોય, ફળ તો એનો ભગવાન સંભાળી લે. આપણને ખપતું હોય કે ન હોય, ખબર હોય કે ન હોય, પણ એ ફળ આપી જ દે આપણને. કયું ગીત ગાવાની હો કાયડી? ગીત નહીં એલી, ઓલું ભજન હે ને, મનોજ મુંતશીરે લખ્યું હે તે. ઓલા કોકિલા માસી રોજ હવાર હવારમાં હા ભરતો હોય હે, ખબર હે?
હા હા, પતા નહીં કિસ રૂપ મેં આકર એવું કંઈક હે ને? હા હા, મને યાદ આવ્યું, ઓલું પતા નહીં કિસ રૂપ મેં આકર નારાયણ નારાયણ મિલ જાએગા નહીં? હવે ઈ જ ગાવાની હું.
હવે કાયડી, ઘરે તો રોજ પ્રેક્ટિસ કરતી હોય, લે આયા ને સંભળાઈ દે, વહી આપણે કીર્તન માં ગાશું ઈ.
પિયાનો ને વાજા પેટી વગર કેવું ગવાશે એ તો ખબર નહીં, પણ તોય થોડુંક ગાઈ દઉં લ્યો. કાયડી, તને ખબર નહીં તું કેવું મસ્ત ગાય હે, તાર પિયાનો કે વાજા પેટીની જરૂર નહીં, તારો અવાજ જ એવો મધુર હે. માં શારદાનો વાસ છે તારા અવાજમાં. આ ઓલી કહેવત હે તે અને ઓલા પિક્ચરનું ગીત હે, ખબર હે કે ઓ ચિંટુ કોઈ મને રસ્તે મળે ને પછી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાસી મોજ છે ને ઉપરથી કુદરતની રેમ છે. મારે એમ જ છે એલી, દરિયાસી મોજ ને ઉપરથી કુદરતની રેમ હે. હાવ હાચી કાયડી, મને તો તારી આ એબિલિટી બહુ ગમી. હું તો રોજ સવારે હવે ગુનગુનાવીશ, જોજે. મને ગમી એલી, બહુ જ સરસ છે હો. અને તો ઓલું ભજન તો ગાઈ દે લે, પછી હું અહીંયા તું વિદેશમાં પરફોર્મ કરતી હોય અમે હાંભળી હકી ન હાંભળી હકી શું ખબર. લે ગાઈ દઉં લે. प्रेम प्रभु का बरस रहा है, पी ले अमृत प्यासे, सातों तीरथ तेरे अंदर बाहर किसे तलाशे। हाँ, प्रेम प्रभु का बरस रहा है, पी ले अमृत प्यासे, सातों तीरथ तेरे अंदर बाहर किसे तलाशे। कण कण में हरि, क्षण क्षण में हरि, मुस्कानों में आंसुअन में हरि। मन की आंखें तूने खोली तो ही दर्शन पाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। नियति भेद नहीं करती, जो लेती है वो देती है, जो बोएगा वो काटेगा, ये जग कर्मों की खेती है। यदि कर्म तेरे पावन है सभी, डूबेगी नहीं तेरी नाव कभी। तेरी बाह पकड़ने को वो भेष बदल के आएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। नेकी व्यर्थ नहीं जाती, हरि लेखा जोखा रखते हैं, औरों को फूल दिए जिसने उसके भी हाथ महकते हैं। हाँ, नेकी व्यर्थ नहीं जाती, हरि लेखा जोखा रखते हैं, औरों को फूल दिए जिसने उसके भी हाथ महकते हैं। कोई दीप मिले तो बाती बन, तू भी तो किसी का साथी बन। मन को मान सरोवर कर ले तो ही मोती पाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। એ મુઈ, આ ગીત તો મને બહુ ગમ્યું. લે, એના શબ્દો તો જો મુઈ, એના અર્થ તો જો, જીવનનો બધો સાર એમાં આવી જાય નહીં? હા, એટલે બહુ સારું ગીત છે. આપણે સત્સંગમાં ગાય ને તો જીવન સુધરી જાય એવું, બોલ, ધન્ય થઈ જાય એવું ગીત છે. હવે આ ગીત મનોજ મુંતશીરે લખ્યું હે ને ઓલો જુબિન નોટિયાલ રહ્યો ને એને ગાયું હે. હવે આની છેલ્લી લીટીઓ તો મને બહુ ગમે, હા ભરજો, હવે હું ગાઉં. હજી બાકી હે એટલે મને એમ કે પૂરું થઈ ગયું એટલે બોલી. લે લે, ગા ગા લે. कान लगा के बातें सुन ले सूखे हुए दरख्तों की, लेता है भगवान परीक्षा सबसे प्यारे भक्तों की। एक प्रश्न है गहरा जिसकी हरि को थाह लगानी है, तेरी श्रद्धा सोना है या बस सोने का पानी है। जो फूल धरे हर डाली पर, विश्वास तो रखो उस माली पर। तेरे भाग में पत्थर है तो पत्थर भी खिल जाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। વાહ કાયડી, બહુ સરસ ગીત છે હો, તારો નંબર પાક્કો આવશે જોજે. નંબર તો મુઈ આવે કે ના આવે, આપણે ક્યાં નંબરની લાલચ હતી? આપણે ગીતને, આ ડેવોશનલ ગીતને વિદેશમાં રજૂ કરી કઈ નનકી વાત છે? મને નંબરની કઈ લાલચ તો નહીં, આ તો વિદેશમાં જવાનો મોકો મળે હે ને આવું કર્મ કરવા મળ્યું હે તો મુકાય નહીં કાં. મુઈ ફરતી આવજે ને ફોટા લેતી આવજે, વિડિયા લેતી આવજે, કેટલાય બ્લોગ્સ બનાવજે ને તારા યુટ્યુબ ચેનલમાં નાખજે હો. કેટલા સબસ્ક્રાઈબર થયા? વ્લોગ્સ વાળાને તો ખબર નહીં, પણ આ fun with you માં ને 945 થયા, અમારે 55 સબસ્ક્રાઇબ કરવા એટલે તો ચેનલ મોનિટાઈઝ થઈ જાય. હું એ કઈ ફેમિલીમાં આર્થિક રીતે મદદ કરી શકું ને કાં? સાચી વાત છે, ભણતા ભણતા ઈ થાય ઈ હારું, મોટી વાત કહેવાય. કરાય કરાય, થઈ જશે હો, ઈ 55 સબસ્ક્રાઈબર થઈ જશે, ચિંતા ન કર. તો મિત્રો, તમે મારી મદદ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો અને જો તમે હજી fun with you ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી નાખજો અને તમારા મિત્રો કે જેને આવો વિડીયો જોવો ગમે એને શેર કરવાનું ભૂલજો નહીં.
તો હવે આપણે આગળના હાજના પ્રોગ્રામનું શું કરવાનું? પૈસા ભેગા થઈ ગયા હે ને, તો આપણે હાજે જાશું સ્નોફોલ જોવા. એના પહેલા આપણે મેળામાં જવાનું, ખબર હે ને? કાયડી, તું આવીશ કે તૈયારી કરવાની હે? ના ના, હું આવીશ એલી, બેનપણીયા ભેગે ક્યારે સમય મળે પછી. હા ભલે, હાલો તો આપણે અત્યારે ઘરે જાય ને હું બપોરે ફોન કરું એટલે આપણે બધા ગાડી લઈને નીકળી જશું, ભલે? પાછું યાદ રાખજો, પોતપોતાનું ભાડું ભેગું લઈ આવવાનું, નહીંતર હું પૈસા ખૂટશે પાછા. હા, સમજી ગઈ, હાલો. હા તો બપોર પછીનો પ્રોગ્રામ ફિક્સ. હાલો હવે ઘરે જઈએ, ભલે હો બધાને સીતારામ. હાલો ભલે, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ભલે સીતારામ હો, બધાને જય શ્રી કૃષ્ણ.